નમસ્કાર મિત્રો. મિત્રો, આજકાલ ભારતની પાર્લામેન્ટ ચાલી રહી છે અને તમારા મારા ખિસ્સામાંથી જતા ટેક્સના નાણાંનો કેટલોક ભાગ ત્યાં પણ છે, પરંતુ જે ચાલી રહ્યું છે એટલે એવું લાગે છે કે પેલી કહેવત સો ટકા સાર્થક થઈ છે, ચોર કોટવાલના દંડે. જે આક્ષેપો પ્રતિ આક્ષેપો થાય છે, જે સત્ય રજૂઆતોના દબાઈ દેવામાં આવી રહી છે, સત્તાના જોરે સત્યને રજૂ દબાઈ દેવામાં આવ્યું છે. અને હવે તો જે આક્ષેપો થતા હતા એમાં નવું તત્વ ઉમેરાયું. નહેરુ પણ વોટ ચોરીથી પ્રધાનમંત્રી બન્યા હતા, ઇન્દિરાજી વોટ ચોરીથી પ્રધાનમંત્રી બન્યા હતા, પરંતુ સમગ્ર વિશ્વ જાણે છે કે ભારતના જુદા જુદા રાજ્યોની વિધાનસભા અને પાર્લામેન્ટની ચૂંટણીઓની અંદર જે મતદારોની હેરાફેરી થઈ છે અને એના કારણે જે સરકારો રચાઈ છે, આ બધી પુરવાર થયેલી બાબત છે. પરંતુ અત્યારે એક ખાસ મુદ્દો વંદે માતરમનો મુદ્દો ચાલ્યો છે ને વંદે માતરમના મુદ્દાના આધારે પોતાનો આ દેશના સર્વોચ્ચ રાષ્ટ્રવાદીઓ, રાષ્ટ્રભક્તિના મસીહાઓ પુરવાર કરવાના એ હોડ મચ્યું હોય એવું લાગી રહ્યું છે. પરંતુ આવા મુદ્દાઓને લઈ અને રાષ્ટ્રભક્તિના, રાષ્ટ્ર વફાદારીના ત્રાગા છે વાસ્તવિક ઘટનાઓનું જિક્ર કરીએ અને કેટલીક ઘટનાઓ એવી બની છે ખરેખર પ્રેરણારૂપ છે. અને આવી ઘટના એક પાકિસ્તાનમાં બની કે ભાઈ રાષ્ટ્રભક્તિ શું છે, જ્ઞાતિ અભિમાન શું છે, ધર્મનું અભિમાન શું છે, સાચું સાચું સ્વમાન શું છે, સ્વાભિમાન શું છે. સ્વાભિમાનને ઉજાગર કરતી એક ઘટના સાતમી ડિસેમ્બર બે હજાર પાંચના રોજ પાકિસ્તાનની નેશનલ એસેમ્બલીમાં બની. પાકિસ્તાનની નેશનલ એસેમ્બલીમાં સાતમી ડિસેમ્બર બે હજાર પંદરના રોજ બની. એમાં પાકિસ્તાનની નેશનલ એસેમ્બલીની ચર્ચાઓ ચાલી રહી હતી અને એમાં પાકિસ્તાની વડાપ્રધાન શૌકત અઝીરની હાજરીમાં મજલિસ એ અસલ પક્ષના પાકિસ્તાની સાંસદ કિરગુલ રહેમાન કિરગુલ રહેમાનના પાકિસ્તાની સાંસદ કૃષ્ણા ભીલે, પાકિસ્તાની સાંસદ કૃષ્ણા ભીલ કૃષ્ણા ભીલ એ હિન્દુ હતો. એણે એક નહીં, બે નહીં, અઢી, કેટલા? અઢીથી ત્રણ લાફા ઝીકી દીધા પાકિસ્તાની મુસ્લિમ સાંસદને પાકિસ્તાની હિન્દુ સાંસદ, જેનું નામ કૃષ્ણા ભીલે.
બે નહીં, બે અથવા અઢી લાફા ઝીકી દીધા અને સમગ્ર પાકિસ્તાનની અંદર ચર્ચાનો વિષય બન્યો, ઉગ્ર વાતાવરણ થયું. કારણ એવું હતું કે પાકિસ્તાનની નેશનલ એસેમ્બલીમાં ગેસ કનેક્શનના મુદ્દે જે રજૂઆત કરી રહેલા કિરગુલ રહેમાનને બીજા સાંસદો દરબારી મૌલવી કહેતા હતા અને કૃષ્ણા ભીલે પણ એ જ ઉચ્ચારણ કર્યું. કૃષ્ણા ભીલે પણ એને દરબારી મૌલવી કીધું. એટલે કૃષ્ણા ભીલનો જ આ શબ્દ બહાર આવ્યો, એની સાથે એની સાથે આજે કિરગુલ રહેમાન હતા એણે યુ હિન્દુ યુ હિન્દુ બનિયા હાઉ યુ ડેર it, એટલે કે તું હિન્દુ વાણિયો કઈ રીતે આવી હિંમત કરી શકે મને દરબારી મૌલવી? અને જ્યાં એનું વાક્ય પૂરું થાય ને એટલે એણે સટાસટ બે લાફાઓ પાકિસ્તાનની નેશનલ એસેમ્બલીમાં સટાસટ બે લાફાઓ ઝીકી દીધા અને ત્રીજો લાફો મારવા જતો એટલે બાજુનો સાથી એનો હાથ અધ્ધર પકડી લીધો. એટલે પાકિસ્તાનના તમામ મીડિયાઓની અંદર લાંબા સમય સુધી ચર્ચા ચાલી, બે લાફા માર્યા, અઢી લાફા માર્યા કે ત્રણ લાફા માર્યા. નવ દિવસ સુધી પાકિસ્તાનની નેશનલ એસેમ્બલી બંધ રહી. કેટલા દિવસ? નવ દિવસ સુધી. અને બંને પક્ષોમાં હતા. કૃષ્ણા ભીલ એ પાકિસ્તાની હિન્દુ સાંસદ હતો છે, પણ એને એકલો પાડી દેવામાં ના આવ્યો. એના જે પક્ષના જેટલા સાંસદો હતા એ એની જોડે અડીખમ રહ્યા અને વિરોધ પક્ષના જે સાંસદો હતા એને પણ એ હિન્દુ હોવાના નામે એની સામે આરોપો પ્રત્યારોપણો ના કર્યા. એમણે આરોપો કર્યા કે ભાઈ એણે એક લાફો માર્યો, બે માર્યો કે અઢી લાફા માર્યા કે ત્રણ, એની ચર્ચાઓ પાકિસ્તાની મીડિયામાં ચાલી. કેવી ચર્ચા ચાલી? અને નવ નવ દિવસ સુધી એ એસેમ્બલી બંધ રહી અને નવમા દિવસે એનું સમાધાન થયું. કેવું સમાધાન થયું? એટલે એની અંદર એ પહેલા તો ઇસ્મા ઇસ્લામનું અપમાન ને બીજું અપમાન, આવા ઘણા બધા આરોપો પ્રત્યારોપો થયા. પરંતુ આટલી ઘટના બન્યા પછી આટલી ઘટના બન્યા પછી કૃષ્ણા ભીલે માફી માંગી અને કિરગુલ રહેમાન જેને લાફા માર્યા હતા ને એ પ્રેમથી કૃષ્ણાને ભેટી પડ્યા, પ્રેમથી કૃષ્ણાને ભેટી પડ્યા અને એકદમ સુખદ માહોલ સર્જાયો. તો વિચાર કરો, આ ભારતની પાર્લામેન્ટમાં બન્યું હોય તો, અને કદાચ જો એ મુસ્લિમ સાંસદ હોય તો ત્યાં ત્યાંનું મર્ડર કરી નાખવામાં આવે ને. આ જે આજે જે માહોલ સર્જાયો છે પાકિસ્તાનની નેશનલ એસેમ્બલીની અંદર આ બનેલી ઘટના છે. કૃષ્ણા ભીલ નામના એક હિન્દુએ કુર કિરગુલ રહેમાનના બે લાફા મારી દીધા, છટાછટ માર્યા. નેશનલ એસેમ્બલીમાં મારવા, અપશબ્દો બોલવા અને મારવાની અંદર બહુ તફાવત છે. અને એને માર્યા પછી ત્રીજો હાથ જેણે ઉપાડ્યો એ એને પકડી લેવામાં આવ્યો અને પાકિસ્તાની અખબારોએ બે લાફા, અઢી લાફા કે ત્રણ લાફાની ચર્ચાઓ કરી, ઇસ્લામના અપમાનની ચર્ચાઓ કરી, પણ અને નવ દિવસ સુધી બંને પક્ષો મક્કમ રહ્યા. નવ નવ દિવસ સુધી એસેમ્બલી બંધ રહી, બંને પક્ષો રહ્યા. છેલ્લે કૃષ્ણા ભીલની ભૂલ હતી, એણે હાથ ના ઉપાડવો જોઈએ. એ કાનૂની રીતે એનો કાનૂન હોય તો એનો, માનવતાના કાનૂનની દ્રષ્ટિએ તે ભૂલ કહેવાય, એણે એમ નહોતું કરવું જોઈએ અને છતાંય એણે માફી માગી લીધી અને કિરગુલ રહેમાન પણ એને પ્રેમથી ભેટ્યા. એકદમ સુખદ માહોલ માહોલ સર્જાયો. પરંતુ ભારતના વડાપ્રધાન બનવા માટે લાલકૃષ્ણ અડવાણીએ મોહમ્મદ અલી ઝીણાના બિન સાંપ્રદાયિક ગણાઈ એની મજાર ઉપર ફૂલ ચડાયા અને નમન કર્યા. શા માટે? ભારતના મુસલમાનોના મત લેવા. ભારતના મુસલમાનોનો ક્યાં ક્યાં કઈ રીતે ઉપયોગ કરી શકાય, ભારતના મુસલમાનોનો ક્યાં ક્યાં કઈ રીતે ઉપયોગ કરી શકાય. એટલે મોહમ્મદ અલી ઝીણાની મજાર ઉપર નતમસ્તક થઈને આવ્યા અને પછી ગુજરાત અને ભારતની અંદર બૌદ્ધિક યુદ્ધ ચાલ્યું. લાલ મોહમ્મદ અડવાણી, લાલ મોહમ્મદ અડવાણી નામના એમના તંત્રી લખો લખાયા એમની વિરુદ્ધમાં, એમને પક્ષ પ્રમુખ તરીકે રાજીનામું આપવાની ફરજ પડી. માત્ર મુસ્લિમોના મત માટે કેવો દંભ કરવામાં આવે છે અને આ કૃષ્ણા ભીલ છે, કોનું સ્વમાન ઊંચું છે? કોનું સ્વમાન ઊંચું છે? પાકિસ્તાન જેવા કટ્ટરવાદી દેશની અંદર કૃષ્ણા ભીલનું એ જ ઘડીએ એક લોકો મર્ડર કરી શકે, છતાં એ માણસે આટલી બધી હિંમત કરી, લઘુમતીમાં હોવા છતાં એની પાસે એટલું બધું પીઠબળ ન હોવા છતાં એવી હિંમત કરી નવ નવ દિવસ સુધી એ માણસ મક્કમ રહ્યો, નવ નવ દિવસ સુધી મક્કમ રહ્યો. એ એનું સ્વમાન છે, એનું સ્વાભિમાન છે. આ સ્વાભિમાન સાથે આ ભારતની પાર્લામેન્ટમાં જે શોરબકોર થયો છે એ છે કે માત્ર ત્રાગા કરીને બીજાને દબાઈ દેવાની વાત છે. એટલે મિત્રો, ભારતની પાર્લામેન્ટમાં જે અત્યારે ચાલી રહ્યું છે અને ભારત પાકિસ્તાનની નેશનલ એસેમ્બલીમાં બની ગયેલી ઘટનાનું તુલનાત્મક વિવેચન કરવાનું, વિવરણ કરવાનું અને એનાલિસિસ કરવાનું તમારી ઉપર છોડ્યું છે. તમને જે યોગ્ય લાગે એવું કરજો, લા અને યોગ્ય લાગે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ના લાગે તો કંઈ વાંધો નહીં, ફરી વખત પછી આપણે આ રીતે મળવાના છે. આવજો.